હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો, હું પણ મજામાં છું અને સ્વાગત છે તમારું બધાનું મારા આજના નવા બ્લોગમાં. તો અત્યારે આપણે પૂગી ગયા છીએ દામનગર અને આપણે અત્યારે જવાનું છે ભગુડા. તો આપણે રાતે નીકળ્યા હતા એટલે કાંઈ બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, એટલે અત્યારે કર્યો છે. અને જો બધા અહીંયા હોલ્ડ રાખવા ઊભા છે, એટલે બધા ઊભા રહ્યા છે, બધા આમ છે જો. તો આપણે છે મોહિતભાઈની માનતા, એટલે ભારોભાર પેંડાને એવું વેચવાનું છે. તો હાલો આપણે મોહિતભાઈને દેખાડી. મોહિત ક્યાં ગયો? કઈ બાજુ જાવ?
ભગુડા.
ફેર નહીં ચડે, પછી જેમ તમારે કરવું હોય.
એ તો કીધું
કીધું તાંબા જેટલું મને માવો આવ્યો ત્યારનું મન થાય. હવે નો થાય. હવે પેંડા
રબડી ખાવાની દાઈશ કાઢી હતી આરામ
મન પેંડા નો
મેન કરે છે.
મન ગળી વસ્તુ ઓછી.
એમાં જ હું હતો
તેલ તાર ભાઈ કેટલી કાક ખાય.
રતાળમાં બે બાજુ પાટલા ભેગા થાય એટલે આટલી જગ્યા રહી. આ દાંડવા કેમ સડાવે? દાંડવા હારું માથાકૂટ થઈ. પછી મેં શું કર્યું, પાટલામાં શાહમાં આગ્યું વેલ અને પાટલામાં વાવી ઈ વાડીએ. જો એ એવું ખબર હોય ને તો કદાચ કે મીન ટ્રેક્ટર અહીં મોકલી દો તો આ ટ્રેક્ટર ના આવ્યું આવે.
માથે એમને મૂકી દે.
એટલે વવાઈ જાત તો એ તમારું આમ તો આ વાઈ વવાઈ જાત પણ આ
બસ લ્યો. તો હું ઘડીક જાઉં, મારો સીન નહીં આવે.
નો વવાય ને.
ના ગમે ના એક ડીશ.
અત્યારે અમે પાલીતાણા પહોંચી ગયા છીએ. અંદર પણ ગુલાબ. તો અત્યારે આપણે અહીંયા હોટેલે રહ્યા છીએ ચા પાણી ને એવું પીવા, ને અમે બધા છે અહીંયા, ને આ બધા જે અહીંયા બેઠા છે. તો આપણે હાલો ચા ને એવું પીતા આવી. તો હજી ચા તો બને છે.
તારે.
દીપકા ચા બનાવો જો.
વેફર તો ખવાય.
લાવો, કેટલા લેવાના?
વિપક કત્તા લાવવાની ખોટા છે.
તો અત્યારે જો આપણે ચા પીવા બેસી ગયા છો. કેવો મસ્ત છે, તમારે પીવું હોય તો હાલો. જય સોનલમાં.
જો આમ થાય આવ્યા જો તમે.
મસ્ત એલસી વાળો છે, કેમ કે આજે આપણે મંગળવાર રહ્યા છે એટલે કાંઈ બીજું ખાવાનું નથી બહારનું, એટલે આપણે ચા પી લેવી સવારના પોરમાં. પીવો છે તમારે? પીવો છે કોઈ? હે પીપા કાંઈ દે.
લ્યો દેવો થોડા. હા તો સા પીવે છે.
તમે કન્ટિન્યુ અમારા બ્લોગમાં આવીને રહેજો. તો અત્યારે જો આપણે ભગુડા પૂગી ગયા છે અને આ બધા મસ્ત તૈયાર પણ થઈ ગયા છે. જો આ બધા કુંજલબેન ને બધા જો ભાભીની બધા છે અને બીજા બધા આમ છે અને આ ગોપીબેન ને એમ જો. તો આપણે દર્શન કરવા જઈએ, ના જઈને મળીએ. Bye bye. રવિ, તો અત્યારે આપણે દર્શન કરવા જઈએ છીએ. અને જો વરસાદનું પણ, અને આમાં છે પેંડા.
તું સર સાય.
ગુલાબી નામ કરતા પકડાઈ ગયા.
તો અત્યારે આપણે ભગુડા પૂગી ગયા છે.
હાલો, આમાં વાત પણ પૈસા લાગવા કોઈ વારો ન આવે.
જો
કદાચ હાલો, શરીફળ નહીં લેવાનું હોય.
પૂગી ગયા છે અને બધા પણ આવે છે અહીંયા.
એ બેન, શરીફળ લઈ લેવું નથી. હવે કોઈ જાય ગયા, પૈસા કેટલા થાય?
એ લઈ લઈશું.
શરીફળ લઈ લે.
તો આપણે જો અત્યારે મંદિરે પહોંચી ગયા છે ને, હાલો આપણે હવે દર્શન કરી લઈએ. તો જો મોહિતને ભારોભાર પેંડા વેચવાના છે તો એમનું વજન કરે છે, તો હાલો હું તમને બતાવું. તો જો અહીંયા મોહિતને બેહાર્યો છે. આ મોહિત,
મેકો ખરા એટલે ખબર થઈ જાય હમણાં. શ્રીફળ લઈ લો.
યા.
કાઢવા પડે કે ન કાઢવા પડે? તો એટલે કહું, એમાં કાઢો એટલે થઈ જાય બાદ જાય.
મોહિત જો.
બે કિલો પેંડા નો નીકળે ને પણ એમ નહીં, ઓલા બધા ઠલાવમાં ભૂકો થઈ જશે અડધા. ખબર નકરો પણ ટીપનું વજન કરી દે. હા, પણ વજન કરી ઓલા કાંટામાં વજન કરી એટલે ખબર પડે.
એ તેર કિલો લગભગ હશે. પંદર.
પંદર ચાર પંદર ચારસો છે ને, આનો વજન કરો કેટલો? હા, નહીં, જે ભાવ કરવાનો બે કિલો ટીપ છે, બરોબર છે? તો પછી હવે નાખો હમણાં એટલે ખબર પડે ને, પેલું વજન ઉપર થઈ જાય.
તો અત્યારે જો મોહિતનો એનો વજન થઈ ગયો છે અને મોહિતનો વજન થયો છે પંદર કિલો. તો પંદર કિલો પેંડાને એવું બધું જોખાઈ ગયું છે. ફોટો ફોટો દઉં ઘડીક રહ્યો.
દુકાનમાં નથી જવું. આય ગુલાબ, દુકાનમાં જવાનું છે. કઈ દુકાનમાં જવું છે?
તો અત્યારે જો આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છે અને હવે આપણે જવાનું છે ઉપર મંદિર છે ત્યાં. તો અત્યારે આપણે ઊંચા કોટડા પૂગી ગયા છીએ અને આપણે હવે જવાનું છે સામનવાના દર્શન કરવાના. જો આ બધા પણ હજી ઉતરે છે વાહનમાંથી અને થોડા થોડા ઉતરવા માંડ્યા છે અને હવે આપણે જવાનું છે દર્શન કરવા. તો હાલો આપણે જઈ આવીએ.
ફોટા આવશે મારે. ક્યાં ઉપર ચડવાનું છે?
થોડુંક છે મંદિર.
ટીકોડાને કો ભોલા કાકા લઈને વઈ ગયા.
આ ધવલ નો ગુરુ એટલે છેલ્લો હાચો.
તો અત્યારે આપણે મંદિરે પૂગી ગયા છીએ.
વાય લીધા આપણે લેવા વાળા છે. કોને?
અહીંયાથી નહીં, આગળ આગળ અહીં ફોટા પાડવાની મનાઈ છે. તો અત્યારે જો આપણે ચામુંડમાના દર્શન કરીને પાછા નીચે આવી આવ્યા છે અને અત્યારે બપોરનો સમય થઈ ગયો છે તો બધા પ્રસાદી લેવા ગયા છે અને અમે ને કુંજલબેન બે મંગળવાર રહ્યા છે એટલે આપણે નથી ગયા કા કુંજલબેન?
આપણે કઈ જવાનું છે નહીં. જો રૂમાલ ઉડાડી દીધું.
અને આરવને આપણે રમાડવાનો છે અને બીજા બધા પ્રસાદી લેવા ગયા છે.
એ રૂમાલ ઉડી ગયો લે.
તો કુંજલબેન નો રૂમાલ એટલો પવન આવે છે કે રૂમાલ ઉડી ગયો છે. તો આપણે અહીંયા બહાર બેસવાનું છે, મંગળવાર રહ્યા છીએ એટલે. તો તમે કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો.
હું આયા ખેત લેવા આવે.
અત્યારે આપણે દરિયા આવી ગયા છે અને મોજા પણ એટલા બધા આવે છે. જો
એ અમે આઈસરી
હા, જો કુંજલબેન ની દરિયો જોવા આવ્યા. જો જો એ એ એ ગાંડો દરિયો થયો.
એ આવ્યું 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 આવ્યું. જો આ છે ને, જો આ આવ્યું અહીંયા.
તો અત્યારે આપણે ઊંચા કોટડાથી બગદાણા આવી ગયા છે અને જ્યાં બાપા સીતારામનું મંદિર છે.
નકરું આમ આમ જ કર્યો રાખવો પડે એમ છે, કારણ કે હવે બોલી બોલી થાકી ગયા.
તો હાલો આપણે દર્શન કરી આવી.
દર્શન કરી આવીને પછી
આમ જો હરેશભાઈ ની દર્શન કરીને વી આવ્યો હતો,
હારી સાટ રાખી હું છવ્વી આયા તમે તમે તો હજી જઈ છી. ક્યાં બાર
પછી ફોટા પાડી પેલા દર્શન કરતા આવી.
આમ હરખું કરે છે. હું આવી.
હજી ઉપર હતો ને બીજો માળ છે.
હા છે.
હું ચોથી વખત નહીં પણ ત્રીજી વખત.
એમને આપણે એકાદ આપણે બધા લેવાનું આમ તમે આગળ ઉભા રહીને પાણી.
ફોટા ને ઉપાડવાનું મને આ બીજો માળ છે. તો જો આપણે બીજા માળે આવી ગયા છે તો આ કાંઈક આવો નજારો દેખાય છે. જો
હવે
હાલો હવે આપણે દર્શન કરી લીધા છે તો બહાર નીકળી જાય. હાલો આવું નથી.
હાલો હાલો
હાલો ઓલ બાજુ કર અહીંથી નડશે પછી.
હાલો આમાં થોડી.
હા ફોટા ક્યાં પાડ્યા?
ફોટા ક્યાં પાડીશ?
ફોટા પાડવા હોય તો અહીં વી આવો. હાલો હાલો ફોટા પાડી. તમે કન્ટિન્યુ અમારા બ્લોગમાં બના રહેજો ને હવે જવાનું છે આપણે ઘરે.